નમસ્કાર મિત્રો, આજે આપણે જીવન જ્યોતિ વીમા યોજના વિશે વાત કરીશું, જેમાં 436 રૂપિયા ભરીને 2 લાખ રૂપિયા સુધીનો તમે વીમો કઈ રીતના મેળવી શકશો અને કઈ યોજનામાં તમારે આ વીમો ભરવાનો રહેશે તે અંગેની આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. અને ચેનલ પર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી આવનાર તમામ તમને વીમા યોજના અંગેની માહિતી જોવા મળી જશે. સૌપ્રથમ વાત કરીએ તેની યોજનાનું નામ તો પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના 2024. અને આ યોજનાના ઉદ્દેશ્યમાં વાત કરીએ તો દરેક નાગરિકને પોલિસી વીમો આપવાનો છે અને તેમાં શું લાભ મળવાપાત્ર રહેશે તો આ યોજના હેઠળ દેશના નાગરિકોને સામાજિક સુરક્ષા પૂરી પાડવા માટે તે ક્યારે શરૂ કરવામાં આવી હતી? 9 મે 2015ના રોજ. પાત્રતામાં વાત કરીએ તો કોણ કોણ વીમો લઈ શકે છે? જેની ઉંમર 18થી 50 વર્ષની વચ્ચે હોય તે આ વીમો મેળવી શકે છે અને તેમાં વાર્ષિક 436 રૂપિયા તમારે રકમ જમા કરાવવી પડશે અને તમારે બેંક ખાતામાંથી ઓટો ડેબિટના માધ્યમથી તમારે 436 રૂપિયા પ્રીમિયમ કટ ઓફ કરવામાં આવશે. એ તમે ચાલુ કરાવશો તો તમને ઓટો ડેબિટ થઈ જશે. એના પછી યોજનામાં શું લાભ મળવાપાત્ર રહેશે? જે પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના 2024માં લાભ 2 લાખનું જીવન વીમા કવચ મળશે અને દર વર્ષે માટે 436 રૂપિયા પ્રીમિયમ ભરવું પડશે અને તમારે કોઈ મેડિકલ ટેસ્ટની જરૂર નથી. 18થી 50 વર્ષની કોઈ પણ નાગરિક, ભારતનો નાગરિક હોય તે અરજી કરી શકે છે અને પોલિસી ધારકનું મૃત્યુ પછી લાભાર્થીને 2 લાખ ચૂકવવામાં આવશે અને યોજના દ્વારા 1 જૂનથી 31 સુધીનો સમયગાળો આવરી લેવામાં આવતો હોય છે. એમાં ડોક્યુમેન્ટમાં કયા જરૂર પડશે તો આધાર કાર્ડ, પાન કાર્ડ, ઓળખનો પુરાવો, બેંક પાસબુક અને પાસપોર્ટ સાઇઝના ફોટા. ફોર્મ કઈ રીતના ભરી શકો છો? તમારે નજીકની કોઈ પણ બેંકમાં જવાનું રહેશે અને તમારે આ યોજનાનું ફોર્મ ભરવાનું રહેશે અને જરૂરી દસ્તાવેજો સાથે તમારે જમા કરાવવાનું રહેશે. એના પછી તમારે બેંક ખાતામાંથી 330 રૂપિયા પ્રીમિયમ કપાઈ જશે, એટલે કે તમારે યોજનામાં તમારે વીમા પોલિસી મળશે અને પ્રધાનમંત્રી વીમા યોજના 330 હેઠળ તમે આ વીમા યોજનાને ચાલુ કરાવી શકો છો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.